દાહોદમાં બહુચર્ચિત બોગસ બિનખેતી પ્રકરણમાં વધુ એક અપડેટ સાથે અમે આપના સમક્ષ પ્રસ્તુત થયા છીએ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rajendra Sharma અને આપ જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. દાહોદમાં બહુચર્ચિત બોગસ બિનખેતી પ્રકરણમાં દાહોદના બે જુદા જુદા police મથકોમાં નોંધાયેલી police ફરિયાદમાં ચાર ઇસમોની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા હતા. જે બાદ હવે નામદાર કોર્ટમાં સંબંધિત ચાર્જશીટ મૂકવાની છેલ્લી તારીખ આવતા પોલીસે બંને જુદા જુદા પ્રકરણમાં અધધ કહી શકાય તેમ બંને કેસોમાં એક હજાર જેટલા પાનાની ચાર્જશીટ નામદાર કોર્ટમાં રજૂ કરતા બોગસ બિનખેતી પ્રકરણ વધુ ચર્ચામાં આવ્યું છે. જોકે સર્વે નંબર ત્રણસો ત્રણ, ત્રણસો પાંચ, ત્રણસો છ તેમજ સર્વે નંબર ત્રણસો છોતેર ઓબ્લિક એક ઓબ્લિક એક ઓબ્લિક ચારમાં અત્યાર સુધીમાં દાહોદનો નામાંકિત અને બંને પ્રકરણમાં મુખ્ય ભેજાબાજની ભૂમિકામાં રહેલા ડેવલપર શેષવ શિરીષચંદ્ર પરીખ, જકરિયા મહેમૂદ ટેલર, હારૂન પટેલ ઉર્ફે કડક તેમજ બોગસ બિનખેતી પ્રકરણમાં નકલી હુકમ બનાવનાર સરકારી કર્મચારી ઇન્ચાર્જ નાયબ ચીટનીસ વિજય રમસુ ડામોર સહિત ચાર આરોપીઓ જેલ વાસો ભોગવી રહ્યા છે. જોકે હવે બંને નામ પ્રકરણમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ મૂકવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ હોવાથી આઠમના તહેવારને અનુલક્ષીને ત્રણ દિવસ રજા હોવાથી દાહોદ પોલીસે કોઈપણ જાતની રિસ્ક લીધા વગર, એટલે કે આરોપીઓને કોઈપણ પ્રકારનો આડકતરો લાભ ન મળે તે માટે પોલીસે છેલ્લી તારીખના બે દિવસ પહેલા જ નામદાર કોર્ટમાં એક હજાર કરતા વધુ પાનાની ચાર્જશીટ રજૂ કરી છે. પોલીસના આંતરિક સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ આ ચાર્જશીટમાં અનેક ચોંકાવનારા આરોપો ઘડવામાં આવ્યા છે. એટલું જ નહીં, સમગ્ર કૌભાંડની એમઓ એટલે કે મોડસ ઓપરેન્ડી ખુલવા પામી છે, તેમજ અન્ય કોણ કોણ આ કેસમાં સંડોવાયેલા હોઈ શકે છે તેનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે પોલીસની નજરે માસ ઓર્ગેનાઇઝેશન ક્રાઇમ અંતર્ગત પણ આ ગુનો નોંધવાના એધાણ વર્તાઈ રહ્યા છે. બોગસ બિનખેતી પ્રકરણમાં દાખલ થયેલી બંને ફરિયાદોમાં જે આરોપીઓના નામ બહાર આવ્યા છે તેઓના ત્યાંથી મળેલા મુદ્દામાલમાંથી અનેક ચોંકાવનારી હકીકતો પ્રાપ્ત થઈ હોવાનું પોલીસને ચાર્જશીટમાં નોંધ્યું છે. તો આરોપીઓ વચ્ચે મોબાઈલ ફોનમાં થયેલી મહત્વપૂર્ણ ચેટ પણ પોલીસના હાથે લાગી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે સુપ્રીમ સેશન્સ કોર્ટમાં કરેલા સોગંદનામામાં આરોપીઓના વિરોધમાં પોલીસે વિવિધ બાર જેટલા મુદ્દાઓ ટાંકીને જામીન ન મળે તેવો સ્પષ્ટ અભિપ્રાય આપ્યો હતો. ત્યારે હવે ચાર્જશીટ પછી આરોપીઓ હાઈકોર્ટમાં જામીન માટે કયા પ્રકારનો રૂખ અખત્યાર કરે છે તે હવે જોવાનું રહ્યું. ત્યારે ઉપરોક્ત પ્રકરણમાં મુખ્ય ભેજાબાજ કહેવાતા આરોપી શેષવ પરીખે ચાર્જશીટ પહેલા હાઈકોર્ટમાં કરેલી જામીન અરજી કોઈ કારણોસર વિડ્રો કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ ચારેય આરોપી પૈકી શેષવ પરીખે જેલ મુક્ત થવા માટે દાહોદની નીચલી court તેમજ સેશન્સ કોર્ટમાં પણ જામીન અરજી મૂકી હતી, પરંતુ ગુનાની ગંભીરતા જોતા બંને કોર્ટમાં તેમની જામીન નામંજૂર કરાઈ હતી. જોકે હવે ચાર્જશીટ કોર્ટમાં દાખલ થયા બાદ ઉપરોક્ત આરોપીઓ જેલ મુક્ત થવા માટે ઉચ્ચ ન્યાયાલયમાં જામીન અરજી મૂકશે તેવી પ્રબળ સંભાવના હવે જોવા મળી રહી છે. જ્યારે પોલીસે બંને બંને police મથકોમાં નોંધાયેલી ફરિયાદમાં અત્યાર સુધીમાં ચાર આરોપીઓ જેલ હવાલે કરવામાં આવ્યા છે. જોકે પોલીસે સેશન્સ કોર્ટમાં મૂકેલા સોગંદનામા મુજબ બી ડિવિઝન police મથકમાં નોંધાયેલી ફરિયાદ, જેમાં સર્વે નંબર ત્રણસો ત્રણ, ત્રણસો પાંચ, ત્રણસો છ માં જકરિયા મહેમૂદ ટેલર, શેષવ શિરીષચંદ્ર પરીખ, વિજય રમસુ ડામોર, રામકુમાર સેવકરામ પંજાબી તેમજ અન્ય તપાસમાં ખુલે તેમ કુલ ચાર આરોપીઓ દર્શાવ્યા છે. જે પૈકી રામુ પંજાબી હાલ નાસતો ફરતો જોવા મળી રહ્યો છે. ત્યારે એ ડિવિઝનમાં નોંધાયેલ ફરિયાદમાં સર્વે નંબર ત્રણસો છોતેર ઓબ્લિક એક ઓબ્લિક એક ઓબ્લિક ચારમાં હારૂન રહીમ પટેલ ઉર્ફે કડક, શેષવ શિરીષચંદ્ર પરીખ, રામકુમાર સેવકરામ પંજાબી, કુતબુદ્દીન નુરુદ્દીન રાવત તેમજ અદનાન સહિત પાંચ આરોપીઓ તેમજ તપાસમાં ખુલે તે અન્ય સહિતના આરોપીઓ દર્શાવ્યા છે. જોકે હવે આ કેસમાં હારૂન પટેલ તેમજ શેષવ જેલમાં છે, જ્યારે અન્ય ત્રણને નાસ્તા ફરતા તરીકે પોલીસે જાહેર કર્યા છે. હવે ઓગણત્રીસ તારીખ નામદાર કોર્ટમાં ચાર્જશીટ મૂકવાની છેલ્લી તારીખ છે, એટલે પોલીસે કોઈ પણ રિસ્ક લીધા વગર બે દિવસ પહેલા ચાર્જશીટ રજૂ કરી છે. જોકે હવે ઉચ્ચ ન્યાયાલયમાં આરોપી તરફે જામીન મૂકવામાં આવે છે. કેવા પ્રકારના આગળ કાનૂની લડાઈ થાય છે, હવે નવા નવા ખુલાસાઓ આ અપડેટને લઈને ક્યારે થાય છે તે આવનારા સમયમાં અમે આપના સમક્ષ મૂકીશું. ધન્યવાદ.